નમસ્કાર મિત્રો, આપ સૌને જણાવવાનું છે કે રાજકોટ જિલ્લા માટે હવામાન ખાતાએ આગામી ત્રણ દિવસ માટે અત્યધિક ભારે વરસાદની ચેતવણી આપી છે. એટલા માટે હું આપ સૌને અનુરોધ કરું છું કે બિનજરૂરી કામ માટે આપ બહાર ના નીકળો. અત્યારે જિલ્લાના દસ ડેમો જે છે એ ઓવરફ્લો થઈ રહ્યા છે. જે ખાસ વિનંતી આ છે કે કોઈ પણ સડક ઉપરથી પાણી ઓવરટોપિંગ કરતો હોય તો આપ એને ક્રોસ કરવાની કોશિશ ના કરો. ઘરે જો સગર્ભાઓ હોય તો એમને જો ડિલિવરી ડેટ નજીક હોય તો તાત્કાલિક નજીકના હોસ્પિટલોમાં આપણે સુરક્ષિત રીતે ડિલિવરી માટે ખસેડી દઈએ. નીચાણવાળા વિસ્તારમાં જો જો કોઈ રહેતા હોય તો એમને વિનંતી છે કે નજીકના મામલતદાર કચેરીનો સંપર્ક કરી જે શેલ્ટર હોમ ચાલુ કરવામાં આવ્યા છે એમાં શિફ્ટ થઈ જાય. રાજકોટમાં અત્યારે શહેરી વિસ્તારમાં બાવીસ જેટલા શેલ્ટર હોમ ચાલુ કરવામાં આવ્યા છે. જે લોકમેળામાં જે મજૂરો આવ્યા હતા એમના માટે પણ અલગથી તંત્રે વ્યવસ્થા કરી છે અને એમને પણ અલગથી શેલ્ટર હોમમાં રાખવામાં આવ્યું છે. એમને જમવાની પણ વ્યવસ્થા અલગ અલગ સંસ્થાઓ જેવી કે બોલબાલા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહી છે. હું એકવાર ફરી આપ સૌને એ જ વિનંતી કરું છું કે આ વરસાદની ચેતવણીને ધ્યાને રાખી બિનજરૂરી કોઈ પણ કામ માટે ઘરેથી આપ બહાર ના નીકળો. ધન્યવાદ.